પિતૃગણસ્ય ચ તૃપ્તિહેતુ લોચાયસે ત્વમત એવ જને સદાય.
શાંતિ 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 સુશાંતિર્ભવતુ.
નિર્ભવતુ.
અથ વિશેષ દેવંદનમ.
હ્રીમ ગવાક્ષુણેણમ તીર્થુદસ યંત્રુણે ગગને ગતમ શીર્ષાતેન સંલેપો મહાપાતક નાશનમ. હવે બંને ઘસી નાખો અને કપાળથી માંડીને પગની પાણી સુધી પાછા શરીરે ઘસી નાખો બધું.
સારું કરો તો આ બધું. આમ તો શાસ્ત્ર એવું કે છે કે પુરુષો તો એકલી પેલી લંગોટ પહેરીને બેહવું પડે.
હવે ધાન્ય આવ્યું ભાઈ. ધાન્યમાં તમને જવ અને તલ આપેલા છે.
યોગ વિચાર
વંદે વિષ્ણુ ભવહરમ સર્વલોકૈકનાથમ સર્વ પાપ વિપોહતુ નમસ્કારાન સમર્પયામિ.
વિષ્ણુ ભવહર
હવે ઓગળીઓ આમ પકડી અને માફી માગવી પડે કે આજ સુધી જે થયું હોય. આમ તો જન્મના પાપ કયા છે અમારે ઘણા બધા. જન્મ થાય ત્યાં સુધી કાયિક, વાચિક, માનસિક, સાંસર્ગિક, જ્ઞાતા જ્ઞાત, સ્પર્શા સ્પર્શ, ભુક્તા ભુક્ત, પિતા પિતાદિ, બરાબર, આ બધા કર્મ છે. પણ બોલે એમ કે બાપજી કોઈ ખબર ના પડી, પણ ચારમાં તમને સમજાવી દીધું હતું. શરીર વડે, કાયા વડે પાપ, વચનથી પાપ, મનથી પાપ અને કોઈના કહેવાથી કરીએ પાપ. જ્ઞાતા જ્ઞાતા એટલે ન જવાની જ્ઞાતિમાં ગયા હોઈએ, ભૂખતા ભૂખતા એટલે ન ખાવાની વસ્તુ ખાધી હોય, પિતા પિતાદી ન પીવાની વસ્તુ પીધી હોય, સ્પર્શા સ્પર્શ ન અડવાની જગ્યાએ અડ્યા હોઈએ, આ બધા દોષ લાગે. એટલે આ રીતે ત્રણ વખત જમીન માતાના અહમ નિષ્પાપો ભૂયાસમ, અહમ નિષ્પાપો
ભૂયાસઃ અહં નિષ્પાપો ભૂયાસઃ.
ત્રણ વખત વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ નમસ્કારાન સમર્પયામિ.
વિષ્ણવે નમઃ.
હવે તમે એક કામ કરો, નહીં આવી જાઓ એટલે આપણે ફક્ત વિષ્ણુ પૂજન કરાવી દઈએ. કારણ પાપ કરીએ ને એટલે દોષનો ટોપલો અમારે લેવો નથી. એટલે ભગવાન વિષ્ણુનું પૂજન કરાવીએ એટલે અમે પણ એમાંથી દોષમાંથી મુક્ત થઈએ. તમે નહીં કપડાં પહેરીને આ સ્થાનિક આવો એટલે એક સોપારીમાં ભગવાન વિષ્ણુની પૂજા કરાવીને અહીંયા આરતી કરીને પછી આપણે છૂટા. થાળી ત્રણ વાટકી અને બે ચમચી લેતા આવજો.
હા, તમારી થાળી વાડકી લઈ જાઓ, લોટો લઈ જાઓ અને મસ્ત રૂપા એ બધું પધરાઈ દેવાનું. જલ્દી ફટાફટ આવો, દસ થી પંદર મિનિટમાં. એ રવા દો, ખાલી થાળી વાડકી લોટો પંદર મિનિટની અંદર આવી જવું જોઈએ હો ભાઈ, વાર ના લાગવી જોઈએ. વાગ્યા કેટલા ઘડિયાળમાં જોઈ લો, પંદર મિનિટની અંદર આવી જવાનું.
પ્રભુ વૈકુંઠ ઉતાર્યો, કાલિયા મર્દન કીધા, કાલિયા કીધા, ગાયો ને સારી.
લીય મર્દન કીધા ગાયો ને ચારે. ઓમ જય કાન
ઓમ જય કાના ગુણ તડો ઉજ પાર કેવે નહીં આવે, પ્રભુ કેવે નહીં આવે.
તુજ પાર પેવે નહીં આવે
નીતિ વેદ પુકારે, નીતિ વેદ પુકારે, પુનિત ગુણ ગાવે.
તે વેદ પુકારે.
ઓમ જય
ઓમ જય કાના કાળા
ગોવર્ધન ને તેડ્યો ટચલી આંગળીએ, પ્રભુ ટચલી આંગળીએ.
આગળીએ.
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો. જય જય ગિરધારી.
ઓમ જય કાના કાળા
ઓમ જય કાના કારા, પ્રભુ નટવર નંદલાલા.
મીઠે મોરલી વાળા
મેઠે મોરલી વાળા, વેઠી મોરલી વાળા, ગોપીના પ્યારા.
આ ગોપીના પ્યારા. ઓમ જય.
ઓમ જય કાના કારા. આરતી આગળ વધેજો.
બધા આરતી ઉતારી, તમે ઉતારી લીધી, એમને આપી દો. અવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ
સદા વસંતમ હૃદય અરવિંદે ભવમ ભવામી સદા નમામિ.
મંગલમ ભગવાન નારાયણ મંગલમ ગરુડધ્વજ મંગલમ
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય હરિ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. એક ચમચી પાણી ઉતારી દે પર જલે એના પ્રદક્ષિણા
બેન ચમચી ભરી પાણી પકડો, ઉપરથી ઉતારી દો, હા તો તમે લઈ લો. હા, એક વખત ત્રણ વખત ફેરવી દો.
એક ઉતારી મૂકી દો.
હા, થાળી પર છોડી દો પાણી ત્રણ વખત.
જલે એના પ્રદક્ષિણા થાળી મૂકી દો, મૂકી દો થાળી નીચે, પાણી થાળી નીચે મૂકી દો.
હા, મૂકી દો થાળી. બસ બસ.
હવે તમે ભગવાન આરતી આપી દો, તમે આપો.
ભગવાનને આરતી જમણા આરતી આપો ભગવાનને.
દેવાભ્યો દેવાભ્યો
ચાર એમ બધા ફરતા આપી દો આરતી.
સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ નીરાંજનમ સમર્પયામિ.
હા,
સર્વેભ્યો ગ્રામ દેવતાભ્યો નમો નમઃ નીરાંજનમ સમર્પયામિ. સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ નીરાંજનમ સમર્પયામિ.
બે હાથે થાળી પકડો બેન, તમે આરતી લઈ લો,
આત્મા સાતમ ચક્ષુર્દયાદિ હસ્તમ પ્રક્ષાલય.
તમે આરતી લઈ લો બે હાથે બેન, તો આરતી લઈ લો તમે જાતે બે હાથે. હા, હવે તમે બેન થાળી પકડો, તમે ભાઈ આરતી લઈ લો.
તમે એક કામ કરો ભાઈ, બીજા ક્યાં ગયા?
બસ, ઓકે. હવે
ફટાફટ આરતી આલ દે બધા. ભાઈ બેટા તું ઊભી થા, પેલી આરતી લઈ લે, બધા આરતી આપી દે.
બધાને આરતી આપી દે, બધાને આપી દે.
તમે જે આરતી લઈ રહ્યા હોય હાથ ધોઈને ચોખા હાથમાં.
બસ. હા.